પણ શહેરની અંદર ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. વિવિધ નીચાણવાળા જે વિસ્તારો છે એ જળબંબાકાર થયા છે. ક્યાં પહોંચે? લોટીયા ભાગોળમાં પહોંચે કે જ્યાં જળબંબાકાર છે. લોટીયા ભાગોળમાં દોઢ ફૂટ પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો, પાણી ભરાતા જ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
અરે, પણ ફોન ઉપાડતા શું?
લગભગ ગુજરાતના મોટા ભાગના વિસ્તારની જે પરિસ્થિતિ છે એ આ જ છે. નીચાણવાળા વિસ્તારોની પરિસ્થિતિ તો હવે ખૂબ જ ભયાનક બની રહી છે.
anand શહેરમાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબકતા વિવિધ વિસ્તારો જળબંબાકાર બની ગયા છે. Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે anand શહેરના લોટીયા ભાગોળ વિસ્તારમાં. અહીંયા હું બતાવવા માંગીશ કે આ લોટીયા ભાગોળ વિસ્તાર છે અને અહીંયા જળબંબાકારની સ્થિતિ પ્રવર્તી રહી છે. ઢીંચણ સમાના પાણી અહીંયા ભરાયા છે અને જેને લઈને સ્થાનિક લોકો, વાહન ચાલકો પણ હાલાકી અનુભવી રહ્યા છે. લોટેશ્વર ભાગોળ પોલીસ ચોકી છે, તેની આગળ પણ પાણી ભરાઈ ગયા છે. તેમજ આ સમગ્ર જે ચોક છે, રોડ છે, તેની ઉપર પાણી ભરાયેલા છે અને તેને લઈને સ્થાનિક રહીશો ભારે પારાવાર હાલાકી અનુભવી રહ્યા છે. અહીંયાથી ટુ વ્હીલર ચાલકો વાહન લઈને પસાર થાય તો તેમના વાહનો પણ બંધ થઈ જવાના બનાવો બન્યા છે. અહીંયા વરસાદ પડતા જ પાણી ભરાવાની સમસ્યા કાયમી બની છે, ત્યારે સ્થાનિક લોકો પણ આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી લાગણી રાખી રહ્યા છે. બુરહાન પઠાણ, Zee ચોવીસ Kalak, Anand.
આણંદથી નખત્રાણા.